નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ભારત અને ચીન સરહદ વિવાદ ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો રહ્યો છે. સમયાંતરે એવી ખબર આવતી રહે છે, કાં તો ચીન ભારતીય સરહદમાં ઘૂસણખોરી કરી રહ્યું છે અથવા તો સરહદ પર બંને દેશોના સૈનિકો વચ્ચે અથડામણ થઈ છે. LAC પર ચીન ફરી એક વખત એવામાં એક્શનમાં આવ્યું હોવાની કંઈક ખબર છે. ખબર પર નજર કરીએ તો ચીને અરુણાચલ પ્રદેશની સરહદને અડીને આવેલ વિસ્તારોમાં આવેલ જે ગામડાઓ છે તેના પર કબજો કરવાનું શરૂ કરી દીધું છે તેવી માહિતી દર્શક મિત્રો ખબરોમાં છે. કેટલાક ખાસ લોકોને અહીં વસવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. જોકે તે સ્પષ્ટ નથી કે તે લોકો જે છે તે નાગરિક છે કે સૈન્યનો ભાગ છે. એવું માનવામાં આવે છે કે ચીન આ પગલાથી LAC વિસ્તાર પર પોતાનો દાવો દાખવવાનો પ્રયાસ કરી રહ્યું છે. ભારતીય સેના માટે આ એક ચિંતાનો વિષય કહેવાઈ રહ્યો છે. આ ગામડાઓમાં રહે છે કોણ આખરે? આ મામલે ભારતનું શું કહેવું છે, વાત કરીએ ડિટેલમાં. તો દર્શક મિત્રો, ઇન્ડિયન એક્સપ્રેસના રિપોર્ટ અનુસાર ચીને બે હજાર ઓગણીસથી ભારતની ઉત્તર પૂર્વ સરહદો પર વાસ્તવિક નિયંત્રણ રેખા એટલે કે LAC નજીક ગામડાઓ બનાવવાનું શરૂ કર્યું હતું. હવે ચીન પોતાના નાગરિકોને બેઇજિંગ જિયાઓકાંગ બોર્ડર ડિફેન્સ વિલેજના આ ગામોમાં વસાવી રહ્યું છે. ઇન્ડિયન એક્સપ્રેસ અનુસાર આ મામલાની જાણકારી ધરાવતા અધિકારીઓનું કહેવું છે કે છેલ્લા કેટલાક મહિનામાં ચીને અરુણાચલ પ્રદેશના લોહિત વેલી અને તવાંગ સેક્ટરમાં LAC પાસે બનેલ કેટલાક ગામોમાં લોકોને વસાવવાનું શરૂ કર્યું છે. અહેવાલો પર નજર કરીએ તો ચીન છેલ્લા પાંચ વર્ષથી લદ્દાખ, Arunachal Pradesh સહિત ટિબેટ વિસ્તાર સાથેની ભારતની સરહદ પર આવા છસો ને અઠ્યાવીસ ગામો બનાવી રહ્યું છે. હવે આ ગામડાઓમાં રહે છે કોણ તેની પર નજર કરીએ તો ખબર અનુસાર એવું માનવામાં આવે છે કે આ ગામડાઓમાં જે લોકોને જગ્યા આપવામાં આવી રહી છે તેઓ કદાચ ભૂતપૂર્વ સૈનિકો છે. ત્યાંના મકાનો જે છે તેનો ઉપયોગ નાગરિકોની સાથે સાથે ડિફેન્સ એટલે કે સંરક્ષણ માટે પણ થઈ શકે છે. છેલ્લા થોડા સમય સુધી ગામડાઓમાં બનેલ બે માળની ઇમારતો ખાલી હતી, પરંતુ હવે અહીં ચીની નાગરિકો રહેવા લાગ્યા છે તેમ કહેવાય છે અને તે નાગરિક છે પણ કે નહીં તે પણ હજી સ્પષ્ટ નથી તેવું જાણવા મળી રહ્યું છે. ખબર અનુસાર સૂત્રોનું એમ કહેવું છે, એવું જાણવા મળી રહ્યું છે સૂત્રો અનુસાર કે ચીન LAC પર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવી રહ્યું છે. અહેવાલ પર નજર કરીએ તો એક અધિકારીનું કહેવું છે કે તવાંગ સિવાય અરુણાચલ પ્રદેશની સિયાંગ વેલી જેવા અન્ય વિસ્તારોમાં પણ ચીની ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઝડપી વિકાસ જોવા મળ્યો છે. ભૂટાનના પ્રદેશની સરહદે આવેલ ગામડાઓમાં ખાનના ઉત્પાદનના પણ અહેવાલો છે. હવે આ મામલે ભારત શું કરી રહ્યું છે તેની પર નજર કરીએ તો છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ભારતે પણ તેની સરહદો પરના માળખાકીય સુવિધાઓ પર કામ તેજ કર્યું છે. connectivity માં સુધારો કરવામાં આવી રહ્યો છે અને LAC માટે વૈકલ્પિક માર્ગો બનાવવામાં આવી રહ્યા છે. વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ્સ હેઠળ ભારત પ્રથમ તબક્કામાં છસો ત્રેસઠ સરહદી ગામોને તમામ સુવિધાઓ સાથે આધુનિક ગામડાઓમાં વિકસાવવાની યોજના ધરાવે છે, જેમાં લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશમાં ચીનની સરહદે આવેલ ઓછામાં ઓછા સત્તર ગામોને કાર્યક્રમ હેઠળ પાયલોટ પ્રોજેક્ટ તરીકે પસંદ કરવામાં આવ્યા છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.